કાંઠા વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી તાપી નદીમાં થતા ગેરકાયદે રેતી ખનનને કારણે કાંઠા વિસ્તારના ગ્રામજનોએ વિરોધ કરી કાંઠા વિસ્તારનું અસ્તિત્વ જોખમાય તેમ હોય, જેથી ગેરકાયદે રેતી ખનન કરનારાઓ સામે પગલાં લેવાની માંગ કરાઈ છે. સુરતમાં આવેલી તાપી નદીમાંથી નવસારીની ઇન્ફ્રા બિલ્ડકોન કંપની દ્વારા ગેરકાયદેસર રીતે રેતી ખનન કરાતું હોવાની ફરિયાદ સાથે કાંઠા વિસ્તારના લોકો મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. કંપની 151 કરોડની રેતી ચોરી કરી હોવાનો આક્ષેપ પણ કરાયો છે. મગદલા ખાતે રહેતા ગામવાસીઓએ મુખ્યમંત્રીને કરેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે નવસારીની એમ એમ ઇન્ફ્રા બિલ્ડકોન કંપની તાપી નદીમાં મુખ વિસ્તારમાંથી ગેરકાયદે ડ્રેજિંગ કરી રેતી ખનન કરી રહી છે. રેતીના ખોદાણથી તાપી નદી કિનારા, કોસ્ટલ ઝોન, મેનગ્રુવ અને પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે. સીઆરઝેડ અધિનિયમ ભંગ થઈ રહ્યો છે. માછીમારોને નુકસાન થઈ રહ્યું છે. આ કંપનીએ 151 કરોડની રેતી ચોરી સરકારને આવકને નુકસાન કરતા કડક કાર્યવાહી કરવી જોઈએ. કંપની પાસેથી નુકસાનની વસૂલી કે રેતી ખનન તાત્કાલિક અસરથી બંધ કરવા તેમજ ભૂસ્તર વિભાગે તાત્કાલિક તપાસ કરીને કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ કાંઠા વિસ્તારના લોકોએ કરી છે. સુરતમાં ચાલી રહેલ તાપી નદીમાંથી ગેરકાયદે રેતી ખનનને લઈને હાલ તો કાંઠા વિસ્તારના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને તાત્કાલિક રેતી ખનન બંધ કરાવવા માંગ કરાઈ છે. સસેટા સાથે અઝહર કુરેશી.